ચોમાસાની વિદાય વચ્ચે સુરત શહેરમાં વરસાદ. મજુરા સહિતના વિસ્તારમાં વરસાદ. ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારોમાં વરસાદ. વરાછા વિસ્તારમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદથી રસ્તા ઉપર ભરાયા પાણી. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. સુરતમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે, તો ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. ચોમાસું મોટેભાગે વિદાય લેવાના આરે અને એવા સમયે સુરતમાં વરસાદી માહોલ. દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી હતી. એ અનુસાર નવસારી, વલસાડ, સુરત સહિતના વિસ્તારોમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સુરતમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે, તો ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. ચોમાસું મોટેભાગે વિદાય લેવાના આરે અને એવા સમયે સુરતમાં વરસાદી માહોલ. દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી હતી. એ અનુસાર નવસારી, વલસાડ, સુરત સહિતના વિસ્તારોમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો.